ભાવનગર શહેરમાં ગુરુનાનક સાહેબની 555મી જન્મજયંતિ નિમિત્તે સવારથી સિંધી સમાજના લોકોમાં ઉત્સાહ જોવા મળતો હતો. સવારથી ભાઈઓ અને બહેનો દ્વારા ગુરુદ્વારામાં પહોંચીને ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભાવનગર શહેરમાં ગુરુનાનક સાહેબના જન્મજયંતિ નિમિત્તે ગુરુદ્વારામાં ભાઈઓ અને બહેનો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેમજ ગુરુનાનક સાહેબના દર્શન કરીને સિંધી સમાજના ભાઈઓ બહેનોએ ગુરુનાનક સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી હતી. જો કે જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની ભીડ ગુરુદ્વારામાં જામી હતી.
વાહેગુਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
ਗੁਰੂ ਸਾਧ ਸੰਗਤ ਜੀ।
ਜਪ ਜਪ ਨਾਨਕ ਜੀ। ਵਾਹਿਗੁਰੂ, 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 ਵਾਹਿਗੁਰੂ ਜੀਵ ਤੇ ਜਪ ਜਪ ਨਾਨਕ ਜੀਵ ਤੇ ਇੱਕ ਦਿਲ।